રાંદેર પોલીસે ઘર ફોડ ચોરીના બે રીડા આરોપીઓને ફિલ્મી સ્ટાઇલમાં ધરપકડ આરોપી સિકંદર અખ્તર સૈયદ અને શંકર તાનાજી જાવેદની ધરપકડ કરી રોકડા રૂપિયા સોના ચાંદીના ઘરણાઓ સિક્કાઓ સહિત કુલ રૂપિયા સેવન પોઈન્ટ સેવન્ટી ફાઇવ થાઉઝન્ડનો મુદ્દો માલ પણ જપ્ત કરવામાં આવ્યો છે આરોપીઓ એક દિવસ પહેલાં જ રાત્રિ દરમિયાન રાંદેર વિસ્તારમાંથી પકડાયેલા તમામ મુદ્દામારોની ચોરી કરી હતી સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ આરોપીઓ દિવસ દરમિયાન ઘરની રેકી કરી રાત્રિ દરમિયાન ચોરીઓ કરતા હતા ઘણા દરવાજા નચુલા લોખંડના સેટિંગના કામની કટોની જેવા સાધનો વડે લોક તોડી ઘરમાં પ્રવેશ કર્યા હતા રોકડ ઉપે તથા ચાંદીના ઘરનાઓ ચોરી કરી ફરાર થઈ ગયા હતા રાંદેર પોલીસે ઘરફોડ ચોરીના બેરડા આરોપીઓને ફિલ્મી સ્ટાઇલમાં ધરપકડ કરી જી સર રાંદેર પોલીસે લાઈવ આરોપીની ઝડપી પાડ્યા છે કઈ રીતે હકીકત ને કેટલા આરોપીઓ છે શું ગુના છે રાત્રે ત્રણ ત્રીસ વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે એ કોલનો રિસ્પોન્સ તરત અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ પાંચ મિનિટનો જ હતો ત્રણ ને પાંત્રીસે રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી મમ્મી પપ્પાનો રૂમનો જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે રાંદેર પી સી આરની અંદર અમારા ડીસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા એ આરસાની અંદર જ એમને કોઈ અજાણ્યું વિષમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં ખેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ એક કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ ગયો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એને થેલી ફેંકી દીધી હતી એ થેલીની પૂછપરછ કરી અને મેં પાછા ફરીવાર ડિસ્ટર્બના માણસો જે રાંદેરનો અત્યારે રમઝાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાફના તમામ માણસો ડિસ્ટાફ પીએસઆઈ બી પરમાર પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કાંઈ મુદ્દામાં લતો એને કબજે કરી લીધો ઇતિહાસ છે આજે આમાં બે આરોપી છે એક સિકંદર અને એક શંકર કરીને આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે પચાસથી થી પંચાવન જેટલી ઘરખોડ કરેલી છે ત્યાં આગળ અને બીજાપુરની અંદર દસથી પંદર ઘરફોડ કરેલી છે એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે આ શંકર તાનાજી જાદવ કરીને છે એને પણ ત્યાં આગળ બીડની અંદર વીસથી પચીસ ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે એ સિવાય ઔરંગાબાદની અંદર દસથી પંદર ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે ગઈકાલે આ લોકોએ એમો શું વાપરી હતી ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર એકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું સાહેબ લોકોને શું અપીલ કરશો કારણ કે પોલીસને સતર્કતાના કારણે આગળ ચોરી થતાં પછી જો કામ કહેવા જઈએ તો આજે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે એને જે એને શેસ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા જ ત્રણ ત્રીસે ફોન આવ્યો અને ત્રણ ને પાંત્રીસનો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રાંદેર બીસીઆરનો અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ